Botad જિલ્લાના રોહિશાળા ગામે બારસો છેતાળીસ વર્ષ જૂનું પ્રાચીન ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. રોહિશાળા ગામ કે જે ખોડિયાર માતાજી અને તેમના સાથી બહેનો અને ભાઈ સાથે પ્રગટ થયેલા દંતકથા અનુસાર લગભગ બારસો વર્ષ પૂર્વે માં ખોડિયાર આ ધરા પર પ્રગટ થયા હતા. માં ખોડલે તેમના જીવનનો મોટાભાગનો સમય આ ધરા પર જ પસાર કર્યો હતો અને એ જ કારણ છે કે શ્રદ્ધાળુઓને મન આ ધામના દર્શનનો સવિશેષ મહિમા છે. માં ખોડિયારનું આ સ્થાનક આઈશ્રી આવડ ખોડલના નામે પ્રસિદ્ધ છે. માતા અહીં તેમની છ બહેન અને એક ભાઈ સાથે બિરાજમાન છે. અહીં દર્શનાર્થે આવનાર શ્રદ્ધાળુઓને આઠેયના એક સાથે દર્શન થઈ રહ્યા છે. આઈશ્રી આવડ ખોડલ મંદિરના પરિસરમાં જ વરખડીનું એક વૃક્ષ આવેલું છે. આ વૃક્ષ સદીઓ જૂનું છે અને છતાંય એવું જ લીલું છે. આ જ વૃક્ષ નીચે પારણામાં મા ખોડલનું પ્રાગટ્ય થયું હોવાની લોકવાયકા છે અને એ જ કારણ છે કે શ્રદ્ધાળુઓ અહીં મા ખોડિયારના દર્શનાર્થે આવે છે. ત્યાં વરખડીના દર્શન કરવાનું પણ ચૂકતા નથી. અહીં વૃક્ષ નીચે મા ખોડિયારની અત્યંત ભાવવાહી પ્રતિમાનું સ્થાપન થયું છે.
એ વરખડી છે ને, એની અંદર જે મગર બન્યો છે એ માનો પ્રસાદ ઓટોમેટિક બનેલો છે. અને ત્યાં જે ફોટા પધરાવવામાં આવે છે એ માં આજે સૌને બાળક આપે, અહીંથી બાધા આખડી લઈને ગયા હોય માની અને સૌને બાળક આપે, એ યાદગારની અંદર અહીંયા ફોટા પધરાવે છે.
બસ અહીંયા થોડુંક શાંતિ મળે છે અને હું છેલ્લા વીસ વર્ષથી અહીંયા આવું છું. મારા ફાધર અહીંયા આવતા અને એ જતા રહ્યા છે ધામમાં, તો પછી અમે પણ વર્ષે જ્યારે અહીંયા આવીએ છીએ તો પછી પગે લાગવા અહીંયા આવીએ છીએ.
વાત હોય શ્રદ્ધાની ત્યાં પુરાવાની શી જરૂર? આવી જ એક સ્થાન છે Botad જિલ્લાના રોહિશાળા ગામનું, કે જ્યાં માતાજી ખોડિયારમાંનું પ્રાગટ્ય સ્થાન કહેવાય છે, કે જ્યાં નાગકન્યા સ્વરૂપે સાત બહેનોએ અવતરણ કર્યું હતું, જે માતાજીના જન્મભૂમિ તરીકે પણ પ્રખ્યાત છે. આજ છે રોહિશાળા ગામ, કે જ્યાં માતાજીનું આ જન્મસ્થાન છે, કે જે પ્રાગટ્ય ભૂમિમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવતા હોય છે. ખાસ કરીને આ છે વરખડીનું વૃક્ષ, કે જ્યાં માતાજી એ પોતાના પોતે પોતાના મગર સ્વરૂપે અહીંયા દર્શન પણ દીધા છે અને લોકોના તમામ કામો અહીં પૂરા થતા હોય છે. કોઈ પણ બાળકને કોઈ પણ તાવ, તડકો કે કોઈ પણ જાતની બીમારી હોય ત્યારે બાળકને આ વૃક્ષના કોઈ પણ એક પાંદડાથી માત્રથી તેઓની દુઃખ દૂર થઈ જતો હોય, તેઓની બીમારી દૂર થઈ જતી હોય છે. ત્યારે આ માતાજીના પ્રાગટ્ય સ્થાનનું ખૂબ જ મહિમા રહેલો છે. Dharmendra Lathika, G S T V, Botad.